નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં દોલતપર તારીખ ચૌદ લક્ષ્મીનારાયણ મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં હવનના મુખ્ય યજમાન તરીકે અર્પણ જંબુવાણી, નિમેશભાઈ નાકરાણી, પ્રફુલભાઈ રૂડાણી, મહેન્દ્રભાઈ સેંઘાણી અને સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નરોત્તમભાઈ જંબુવાડી, નરસિંહભાઈ જંબુવાડી, પ્રફુલભાઈ પટેલ, ભાવેશભાઈ રૂડાણી અને યુવક મંડળના સભ્યો હાજર રહ્યા હતા. અને ભાવેશભાઈએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા લક્ષ્મીનારાયણ મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
દોલતપર પાટોત્સવ ઉજવ્યો છે. પાટોત્સવનું આજ અઠ્યાવીસમું વર્ષ પૂર્ણ થયું છે. અઠ્યાવીસ વર્ષ પહેલાં ચૌદ મઈ બે હજાર ઓગણીસો છન્નુંના દિવસે આ મંદિરનું સ્થાપન થયું હતું અને ત્યારે વૈશાખ સુદ સાતમના હર સાલ લક્ષ્મીનારાયણ સમાજ દોલતપર દ્વારા દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પાટોત્સવમાં અત્રે આજ અમારા પ્રમુખશ્રી, ખજાનશ્રી અને યુવક મંડળના તથા અન્ય સભ્યો હાજર છે અને એની હાજરીમાં દેશ વિદેશથી કે ગામ પરગામથી અમારી નિયાણીઓ, દીકરીઓ, જમાઈઓ બધા ઉપસ્થિત હતા અને સો જેટલા પરિવાર મહેમાનો આજે ઉપસ્થિત હતા. આજ પાટોત્સવના દિવસે અમારા વડીલોનું એક મોટું સપનું હતું અને આ ગામડાને ગોકુળિયું ગામડું બનાવે, માદરે વતન પાછા આવે, જ્યારે ત્યારે પ્રસંગો પાત્રે આવી રીતે વળતા રહે અને આવા મોટા ઉજવણી ઉત્સવો કરતા રહે, જેના કારણે અમારી ગામનું મહત્ત્વ જળવાયું રહે. એવી જ રીતે આ પાટોત્સવમાં વિવિધ વિશેષ મહેમાનો આવ્યા હતા. અહીંયા લોકલ સમાજ દ્વારા શ્રી દેવકૃષ્ણ વાસુ દ્વારા યજ્ઞવિધિ વગેરે કરવામાં આવી અને વિવિધ મહેમાનોએ આ સમાજના મંદિરના પ્રાંગણોમાં ઉત્સવ કરી અને ઉજવણી કરવામાં આવી છે. ધન્યવાદ.